હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણે યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે આપણો છે પહેલો બ્લોગ. તો આજે આપણે જવાનું છે મેરિયાણા શર્મા દાદાના દર્શન કરવા.
ત્યાં જઈને તમને અમારા બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. આજે અમારા પેલો બ્લોગ છે આની અંદર ચેનલમાં, અને ત્યાં જઈને તમને દર્શન કરાવીએ કેમ છે સમાજના દર્શન તમે કરો પણ અમે કરીને તમને બતાવીએ તો નજારો બજારો કેવો છે.
હા,
ત્યાં થોડુંક ડેમ છે પાણીનો એવું હતું તમને બતાવીએ. હાલો તો બન્યા રહેજો અમારી બ્લોગ સાથે. જો આ હાંજે આવવાનું છે, એક આગળ દોસ્તર ઊભો છે, એક આમ છે, કેમ બગીચે બેઠો છે, થાકી ગયો છે થોડા. એટલે હાલો તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, આવવાની છે બહુ મજા આવે.
મજા.
પેલો બ્લોગ છે અમારી ચેનલમાં, ને થોડોક સપોર્ટ કરતા રહેજો. જય સમય.
હાલો મિત્રો, તો જો અમારા ગામનો ગેટ આવી ગયો છે, તમને દેખાતો હોય.
ગેટમાં શું જવાનું છે, ઓલા બે આગળ જાય છે.
અમારે ગેટમાંથી જવાનું છે. જો ઓલા બે જાય છે આગળ, શર્મા દાદાના દર્શન કરવાના છે, તમને નાચ બતાવી પછી. હાલો, આ આવી ગયો છે રોડ.
હા, અહીંયા આવી ગયો છે રોડ
જો
સાવરકુંડલા મવા.
સાવરકુંડલા મહુવા, અહીંથી અમારે વળવાનું છે. વાંક આવી ગયું છે મિત્રો,
હા, અહીં છે આમ ભગવાન છે, આમ છે જવાનું છે મેરિયાણા.
મેરિયાણા. ચાલો તમને આગળ બતાવી મિત્રો.
આવી ગયો છે અમારો રોડ ભાઈ, મવા સાવરકુંડલા.
હા
હાલો હવે તમને ડાયરેક્ટ મેરિયાણા જઈને દર્શન કરાવીએ મંદિરે જઈને.
હાલો દોસ્તો, તો જો આ મેરિયાણાનો ગેટ આવી ગયો છે, અહીંથી અમારે જવાનું છે દર્શન કરવા શરમાળિયા દાદાના. તો હાલો અમે જવાના છીએ. હાલો અમે આગળ બતાવી પછી દર્શન કરાવી.
દોસ્તો તો અહીંયા છે બનાવેલો નાગદાદાનો ફોટો, પથ્થરમાં બનાવેલો છે. આ બધા પૈસા લગાડે છે એમાં. એમાં જો બધા પૈસા લાગી લાગી નીકળી જશે. આ છે મહાદેવ. હાલો મિત્રો, જો આ છે ભોળાનાથની લિંગ, તમે દર્શન પણ કરી લો, અમે પણ દર્શન કરી લીધા છે.
જો મિત્રો, આ છે શરમાળિયા દાદાનું મંદિર. જો આખો નજારો છે. આ છે ચબૂતરો.
જો મિત્રો, અહીં એક બાજુમાં નદી છે, આ છે મંદિર, આ કોઈક નજારો છે મિત્રો, તમે કોમેન્ટ કરજો.
તો અમારે એક ભાભી આવી ગયા છે, એના પર યુટ્યુબમાં ચેનલ છે ને એને તો ફોલોવર બોલો બહુ જાજુ છે, એટલે આપણે એને તમને બતાવી. જો અમારા ભાભી, ભાભી શું કહેવા અમારી ચેનલ વિશે?
હું કહું તો આવડા લોકોએ ચેનલ બનાવી છે તો જરૂરથી એ લોકોને સપોર્ટ કરજો.
લે ક્યાંક કહ્યું. હા એમ બીજું કંઈ?
તમારી ચેનલનું નામ બોલો.
અમારી ચેનલનું નામ શું છે? અમારી ચેનલનું નામ છે શું છે ને?
રાજા મેલડી ત્રણસો એકવીસ કે.
હા એમ.
તો એ લોકોની ચેનલનું નામ છે રાજા મેલડી ત્રણસો એકવીસ. આ ચેનલને જરૂરથી ફોલો કરજો અને એમના વિડીયો જરૂરથી તમે જોજો, મજા આવશે વિડીયો જોવાની. અને હા, સપોર્ટ જરૂરથી કરજો.
હા હા
જય મોગલમાં.
હા અમારા ભાભીની ચેનલ પણ છે. શું છે ભાભી તમારી ચેનલ નામ?
રિંકલ બ્લોગ.
રિંકલ બ્લોગ છે. તો જય મોગલમાં, તો એને પણ સપોર્ટ કરજો.
જય મોગલમાં.
અમારા ભાભીને તો દાદા ફોલોવર બોલર સબસ્ક્રાઈબ બહુ દાદા કેટલા છે ભાભી?
નવ હજાર.
નવ હજાર. આ અમારા ભાઈ એ તો ક્યારેક ક્યારેક દેખાય, અમારા ભાભી તો કોઈ જ ગમે ત્યારે. હાલો તો સપોર્ટ કરતા રહે. હાલો મિત્રો, જો અમે દર્શન કરીને રહ્યા છે સમાજદાના, હવે અહીંયા અમે વિડીયો કરી છે પૂરો,
તો નવા હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ત્યાં સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો. હા,
રેડી ને? આ અમારો પેલો બ્લોગ છે, એ સપોર્ટ કરજો,
અમારો વિડીયો ગમો હોય તો લાઈક કરજો.
લાઈક કરજો ને આવા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા નવા વિડીયો આવતા રહે.
આવતા રે.